દક્ષાબેન કિશોરભાઈ વિઠલાણી, હું રાકેશની મમ્મી છું. સામે ચાર પાંચ જણા ઊભા હતા એટલે મેં હાથ ઊંચો કરી અહીંથી ને મેં કીધું મારો દીકરો ક્યાં? તો કે તારો દીકરો ઈ કે મને જેમ તેમ બોલતો તો ને મેં તારા દીકરાને મારેલો છે ને હજી હું તારા દીકરાને મારીશ, તારા મારા તેવડ હોય તો પોલીસ ફરિયાદ કરી આવો. એટલે મેં કીધું ભાઈ હું પોલીસ ફરિયાદ કરવાનું તમને કંઈ કહેતી નથી, પણ મારો દીકરો ક્યાં એ મને સમાચાર મળ્યા છે કે તારો દીકરો દવાખાનામાં છે, એટલે હું તમને પૂછું છું કે તમારો દીકરો ક્યાં ગયો? તો કે તમારા દીકરાને મેં મારેલો છે ને હજી હું તમારા દીકરાને મારીશ. એ ભાઈનું નામ મને આવડતું નથી, એકદમ ઊંચા હરખા ભાઈ છે ને રબારી છે લગભગ, ને પરેશ આ બહુ કે છે કે પરેશ નામ છે, બાકી મેં કઈ એવું નામ સાંભળેલું નથી. હારે બધા બેસતા ઉઠતા, એ બસ બેઠક ઉઠક બધી ભેરી દોસ્તારુની કોને બેસતા ને ઉઠતા, એમાં કંઈક મારામારી થઈ હશે.
કારણ
ભાઈ હું હતી નહીં, હું એ ઘરમાં હતી, અગાઉ કઈ બોલાચાલી નહીં, આજે જ બોલા ભાઈબંધની ગોણે રહેતા હતા, પણ હવે એને હું આજે બોલાચાલી થઈ હોય ને હું ઉગ્ર થઈ ગયું હોય બધું એ અમને ખબર નથી.
અગાઉ ક્યારે કઈ બોલા
લાગવામાં એને મોઢે માર માર્યો છે ને હાથમાં માર્યું, પગમાં માર્યું, માથામાં કંઈક મારી દીધું છે.
માથામાં માર્યું, માથામાં માર્યું.
ભાઈ અમારા ભાઈ બેસુદ હતા દવાખાનામાં, એટલે મેં એને પૂછ્યું તને ક્યાંય માર્યું? તો એ અવાજ કરતા હતા સાહેબ, ડૉક્ટર સાહેબે એમ કીધું કે બે કલાક પછી ભાનમાં આવશે એ કે તમે કે બેન બહાર વયા છે આવી કે તો બધા ભેરા ન થવાય. બે કલાક પછી ભાનમાં આવ્યો એ છોકરાએ પૂછ્યું શું થયું? તો કે હું મને માર્યું એમ બોલ્યો, આટલો આટલો જ એને જવાબ દીધો.
એ ભાઈએ દવાખાને પાછો આવ્યો હતો, એને મૂકી દેવા.
એ એ પછી તમને હું વાત કરું ભાઈ, એ પછી અમે બધા દવાખાને હતા તો એ ભાઈ દવાખાને આવ્યા ને મને કે જો તારા દીકરાએ મને માર તારા દીકરાને મેં માર્યું છે તો હું હજી મારીશ કે ને તારે પોલીસ ફરિયાદ કરવી હોય તો કરી લેજે.
હું મારા ઘરે જ છું.
માર્યા હતા કઈ જગ્યાએ?
હું મારા ઘરે જ છું. એને આ જગ્યાએ છે અહીં ક્યાંક મારી બધા ગલીમાં ચાવડો નથી ઓલી આપણે કચરા પેટી, એ કચરા પેટી આગળ ક્યાંક માર્યો હતો એટલે કચરો કચરો આખો ભરાઈ ગયેલો હતો મારો
એમ કે છે ગલીમાં માર્યો, ત્રીજી ગલીમાં માર્યો, કચરા પેટી વાળી ગલીએ ખટારા આગળ.
કેટલા વાગે અંદાજે કેટલા વાગે બન્યું?
દીકરો. અડધા તો અઢી પોણા ત્રણની વચમાં હવા બે તો મેં એને ફોન કર્યો કે તું ક્યાં છો? તો કે હું બોખીરે છું. તો હતા બધા એક જ છે, એ બે બે જ બાધી પડ્યા ને ખટારો ચલાવે કોકનો.
એકલો જ માર્યો ત્યારે.
ને પછી હમણાં પંદર દિવસ ત્યાંની બીમારી હતી ને થોડી ઘણી, એટલે પછી મેં એને કીધું તડકા પડે ને તો તું હમણાં જામાં, તું તારા આરામ કર. આ થતો દી ભાઈ ઘરે છે તમારા. બીમારીમાં તો હું આ તડકા પડે એટલે પગમાં હોજા આવી છે, બીજું કઈ બીમારી નહીં.
મારું નામ નેહલ પ્રિતેશ વિઠલાણી છે. રાકેશભાઈના નાના ભાઈની વાઈફ છું હું. એને ભાઈએ જેને માર્યો છે ને એ ઘરે પાછી ધમકી દઈ ગયા. દવાખાને આવ્યા હતા, દવાખાને પણ ધમકી આપી ગયા કે જ્યાં નામ લખાવવું હોય લખાવે, સમજી વિચારીને નામ લખાવજો મારું. હું અહીંયા જ છું મારી ઘરે, તમારે ગલીમાં શેરીમાં રહેવું હોય ને તો જ મારું નામ લખાવજો. ભાઈનું નામ બધા એમ વાતો કરે છે કે પરેશ નામ છે, પણ અમને સાચી નામ હજી પાકી ખબર નથી. અમે એને લાંબો ભાઈ કરીને બોલાવીએ છીએ કે લાંબો એક લાંબો હરખો એ એક જ ભાઈ છે એટલામાં ગલીમાં ઊભે, પાતળો ને લાંબો ભાઈ છે હાવ.